નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં વરસાદ ભૂક્કા કાઢી રહ્યો છે. છેલ્લા બે દિવસથી તમે જોઈ શકો છો, આજે મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં જે વરસાદ જે ખૂબ એટલે ખૂબ વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, વિડીયોમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ગુજરાતની બધી જ ઘટના જ વિડીયો અને આજુબાજુની વિસ્તારની પણ આપણે ઘટના વિડીયો જોઈ રહ્યા છે. માનવામાં આવે તો આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર છે તમામ લોકો જે હાજર રહે છે, તો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યાં મિત્રો, અત્યારે જે ખૂબ ખૂબ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે ઈકે ચેનલને, તો હું આશા કરું છું આગળ પણ તમે આ જ રીતના સપોર્ટ કરતા રહેજો અને પ્યાર અને સપોર્ટ કરતા રહેજો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો મોરબી મોરબી સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં આવેલા મોરબી જિલ્લાના હળવદમાં જે અત્યારે જે વરસાદ જે છે છેલ્લા બે દિવસથી છેલ્લા બે દિવસથી એટલો વરસાદ વરસી રહ્યો છે, ત્યાં આગળ કેટલું નુકસાન ખેડૂતો માટે જે કપાસ ને અન્ય કોઈ વસ્તુ પણ ત્યાં ખૂબ નુકસાન કરી ગયું છે અને ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે અને ખેડૂતો માટે મુશ્કેલી વધી રહી છે અને અંબાલાલ સાહેબે દિવસે ને દિવસે દિવસે ને દિવસે જે આગાહી આપી રહ્યા છે. વાત કરવામાં આવે તો વીસ તારીખ સુધી, એટલે કે વીસ તારીખ સુધી જે ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે એ રીતના અંબાલાલ સાહેબે ખુદ આગાહી આપી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો જે સૌરાષ્ટ્ર જિલ્લા કેટલાક જિલ્લામાં ગઈકાલે પાલીથાણામાં ગઈકાલે પાલીથાણામાં જે શેત્રુંજય જે ડેમ હતો એ પણ ઓવરફ્લો થયો હતો અને શેત્રુંજય ડુંગરના જે નદીઓ છે ત્યાં પણ છલકાઈ હતી. એ જ રીતે સૌરાષ્ટ્ર જિલ્લાના એ મોરબી જિલ્લાનો જે હળવદ તાલુકો છે ત્યાં આગળ પણ આ જ ઘટના બની છે, આ જ પરિસ્થિતિ છે અત્યારે માનવામાં આવે છે. જ્યાં તો જરૂરથી comment બોક્સમાં જણાવજો તમારા ગામમાં વરસાદ છે કે નથી, એ પણ જરૂરથી જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે જરૂરથી ચોવીસ કલાક લાઈવ છે. અમારે instagram પણ આઈડી ચાલુ કરી છે, એને પણ ફોલો કરી લેજો, જેથી કરીને તમને એની અંદર પણ ઘણી બધી વસ્તુ, ઘણું બધું તમને શીખવા મળશે. જય હિન્દ, જય ભારત.